Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ એરપોર્ટ પર નવા પેરેલલ ટેક્સીવેથી કાર્યક્ષમતામાં વધારો થશે, રનવેની અવરજવર ક્ષમતામાં ચાળીસ ટકા વધારો કરાશે.
અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડ સંચાલિત સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ બે કોડ સી પેરેલલ ટેક્સીવે રોમિયો અને રોમિયો વનનું કમિશનિંગ કરી મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. ટેક્સીવે આર અને ટેક્સીવે આર વન એરપોર્ટની કાર્યક્ષમતા અને સલામતી અને રનવેની ક્ષમતામાં વધારો કરશે. એસવી સ્વીપ એસવીપીઆઈએ વર્લ્ડ ક્લાસ એરપોર્ટ બનાવવા અગ્રેસર છે, તેવામાં આ પેરેલલ ટેક્સીવે એરફિલ્ડ પર એર ટ્રાફિકની ભીડ ઘટાડશે. વૈશ્વિક ઉડ્ડયન બેન્ચમાર્ક્સને અનુરૂપ ટેક્સીવેની સુવિધાનો ઉમેરો Directorate General of Civil Aviation અને ઇન્ટરનેશનલ સિવિલ એવિએશન ઓર્ગેનાઇઝેશનના ધોરણોનું પાલન કરીને બનાવવામાં આવ્યો છે. તે મુસાફરો અને એરલાઇન્સની વધતી જરૂરિયાતો પૂર્ણ કરવા ભવિષ્ય માટે તૈયાર એરપોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના એસવીપીઆઈએના વિઝનને મજબૂત બનાવે છે. પેરેલલ ટેક્સીવે આર એક પોઈન્ટ એકસો છવ્વીસ મીટરની લંબાઈ ધરાવતો ટેક્સીવે તમામ કોડ સી વિમાનોને સમાવી શકે છે. તે હાલના કોડ ઈને પેરેલલ ટેક્સીવે પી સાથે જોડે છે. હાલમાં વિમાનોના રનવે ત્રેવીસ પર પ્રસ્થાન માટે લગભગ બે ત્રણ મિનિટે રનવે પર પાછળ ફરવું પડે છે. રનવે જીરો પાંચ પર આવતા વિમાનોને પણ એટલો જ સમય લાગે છે. ટેક્સીવે આર અને ટેક્સીવે આર વન ખાતરી કરશે કે કોડ સી વિમાન ઝડપથી રનવેમાં પ્રવેશ અને નિકાસ કરી શકે, જેનાથી રનવેની ઓક્યુપન્સી સમયમાં ઘટાડો, ઝડપી ઓપરેશન અને સલામતીમાં વધારો થાય. અમદાવાદમાં કાર્યરત ટ્રાફિકનો પંચાણું ટકા હિસ્સો ધરાવતા કોડ સી વિમાનો એ ત્રણસો વીસ, બી સાતસો સડત્રીસ અને બિઝનેસ જેટ પેરેલલ ટેક્સીવેની ઉપયોગ કરાશે. ટેક્સીવે આર વન આ ટેક્સીવે આરને રનવે સાથે જોડે છે અને રનવે પાંચ ત્રેવીસ સુધી સીધો પ્રવેશ પીક ઓપરેશન દરમિયાન ઓપ્ટિમાઇઝ ફ્લો પૂરો પાડે છે. રનવે ક્ષમતા વધારો: હાલમાં રનવે ક્ષમતા પ્રતિ કલાક વીસ એર ટ્રાફિક મૂવમેન્ટ છે. ટેક્સીવે આર અને આર આઈના ઉમેરાથી રનવે ક્ષમતા પ્રતિ કલાક અઠ્યાવીસ એટીએમ સુધી વધશે. બંને ટેક્સીવેમાં આધુનિક લાઇટિંગ સિસ્ટમ અને અપગ્રેડેડ સલામતી ચિહ્નો સામેલ છે. તે એન્જિનિયરિંગ અને સેફ્ટી ઓડિટમાંથી પસાર થાય છે. આ નવા ટેક્સીવેના કમિશનિંગથી સલામતી અને પર્યાવરણના નીચે મુજબના કાયદા ફાયદાઓ થશે. રનવે પર બેકટ્રેક દૂર થશે. આગમન અને પ્રસ્થાનના એટીએમમાં સુસંગતતા અને સલામતીમાં વધારો થશે. વિમાનના ઓન ટાઈમ પરફોર્મન્સમાં સુધારો અને મુસાફરોના અનુભવમાં વધુ શ્રેષ્ઠ બનાવવા. વિમાનો ટેક્સીવે માટે રાહ જોવાનો સમય, હવામાં હોલ્ડિંગ ટાઈમ અને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો અને એરલાઇન્સની બચત થશે. વિમાન પાર્કિંગ સ્ટેન્ડની ફાળવણી ઓપ્ટિમાઇઝ થવાથી ઝડપી ટર્ન અરાઉન્ડની સુવિધા મળશે, જેનાથી એરલાઇન્સને વધુ સ્લોટ અને હવાઈ મુસાફરોને બહોળી પસંદગી મળશે.
એસવીપીઆઈએ પરથી એપ્રિલથી ઓક્ટોબર બે હજાર પચીસના સમયગાળા દરમિયાન સાત પોઈન્ટ આઠ મિલિયનથી વધુ લોકોએ મુસાફરી કરી હતી, જે વાર્ષિક ધોરણે સાત ટકાનો વધારો દર્શાવે છે. અમદાવાદ એરપોર્ટ એક મુખ્ય પ્રાદેશિક ઉડ્ડયન કેન્દ્ર તરીકે તેની ભૂમિકાને મજબૂત બનાવવાનું જારી રાખશે. આ માળખાગત વિકાસ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ લિમિટેડની ક્ષમતા, કાર્યક્ષમતા અને ટકાઉપણું વધારવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. તે ગુજરાતના ઉડ્ડયન ક્ષેત્રમાં વિકાસના આગામી તબક્કાનો માર્ગ મોકળો કરે છે.